સમજણ વગરનું જીવું ભલે જીઓ વરસ હજાર, એ સમજીને જીઓ ઘડીક તો સમજો બેડો પાર. ક્યાંક સન્માનમાં શરણ વંદન કરે તો ક્યાંક સન્માનમાં વેદવાણી વાણી, ક્યાંક સન્માનમાં સકાસક કહું બારેડિયા, તો ક્યાંક સન્માનમાં સાહને પાણી, ક્યાંક સન્માનમાં ભોજન વિધ વિધના, તો ક્યાંક સન્માનમાં ખાલી શેકેલ ધાણી ધાણી, ક્યાંક સન્માનમાં સકાસક ગાળો ખાવી પડે તો ક્યાંક સન્માનમાં મધુર વાણી વાણી, ક્યાંક સન્માન કરે સિદ્ધ સાસા ગણી તો ક્યાંક સન્માન કરે હાવ નીસ જાણી. ખરેખર સન્માનમાં એવું હોય કે કોઈ માથાભારે માણા હોય તો માણસ પોલીસ વાળા આવે, ઈ કે આ લોકાને નહીં સન્માન કરીને તો આપણને કાંઈક બંધ કરાવશે, દોડશે ને આમ છે, તક નહીં લેવા દે. દીકના માર્યા સન્માન. અને કોઈ સાધુ પુરુષ, કોઈ વીર પુરુષ આવ્યું હોય તો એનું આનંદથી સન્માન કરે. એટલે દાસ સવા બાપાએ કીધું કે દાસ સૌ કહે ભાઈ, સૌના કર્મ સૌ ભોગવે, એમાં પડે શું લાભ કે હાનિ. એમ કોસન ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા, પણ એનો વેદ ન પામે પાર. એક વસન ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા, પણ એનો વેદ ન પામે પાર. એવા આપણા સૌરાષ્ટ્રના બે અભણ સ્ત્રી હતા, ગંગા સતી ને પાનબાઈ. કદાપી આમાં હમઢિયાળા ન ગયા હોય અને ક્યારેક હમઢિયાળા જઈને ભાવથી દર્શન કરી લો, તમારું મન શાંત થઈ જાય. એ જગ્યાનો પ્રભાવ એવો છે. ગંગાબાઈ કોઈ કોલેજમાં પીએચડી કરવા નહોતા ગયા. અને ખરેખર આ ભજન સત્સંગમાં છે ને ભણેલાનું કામ જ નહીં, તરકડી બુદ્ધિ વાપરે.
હા હા, બહુ ભણેલા હોય ને એ તરકડી બુદ્ધિ વાપરે. અને આ સત્સંગ છે ને એ માલપાથી ઉગે અને એ વાત નહીં કરે, એને કોઈ ન ભોગે, બરાબર? એટલે ગંગાબા અને પાનબાઈ કોઈ કોલેજમાં પીએચડી કરવા નહોતા ગયા. અને એમાં પાનબાઈને પેલું ભજન કહે છે ગંગાબા, શું કે? કે બેટા પાનબાઈ, પેલા તો તમે સદગુરુ શબ્દના એ બની જાઓ પૂરેપૂરા અધિકારી ને એ મેલી દેવો ને અંતરના અભિમાન. હવે અધિકારી બનવા માટે શું કરવું પડે? ભજન તો આપણે ગંગા સતી પાનબાઈ ના ઉપદેશ વાળા બધા ભજન તો સાંભળે. એણે એમ કીધું, પેલા તો તમે સદગુરુ શબ્દના થાવ અધિકારી પાનબાઈ. તો અધિકારી બનવા માટે શું કરવું પડે? કે ભાઈ પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરવું પડે. આપણે માણા હોવા છતાં માણા નથી હોતા. ગુરુ શરણે જઈને ગુરુ આપણને માણા બનાવે. આ ગુરુનો એક પ્રભાવ છે. ગુરુજી તમને કોઈ પણ વચન આપ્યું, શબ્દ આપ્યો, મંત્ર આપ્યો, એની પહેલા તમને એ પ્રતિજ્ઞાઓ આપે કે આ પાંચ પ્રતિજ્ઞાનું પાલન તમે કરી શકશો. અને પાણી લેવડાવે હાથમાં. તો પેલી પ્રતિજ્ઞા કે ન ખાવાનું ન ખવાય, ન ખાવાનું ન ખવાય, ન પીવાનું ન પીવાય, ચોરી ન કરાય, જુગાર ન રમાય. અને આ જુગારમાં પાંડવની હું અપદશા થઈ એક આપણને ભૌતિકમાં બતાવે છે. ખરેખર જુગારી માણાની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય, ક્રોધી થઈ જાય, ઈર્ષાળુ થઈ જાય. અને કોઈ પણ બેન દીકરી સામે કાર્ય દ્રષ્ટિ નહીં બગાડે. આ પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરીએ ને ત્યારે ખરેખર આપણે માણા બનીએ. એ પેલા માણા ન હોય. તો ગંગાબાના શબ્દ છે, આ તો આપણે ફોડ કરી હતી થોડો દાદો આવડે, પણ ખરેખર અધિકારી બનવું હોય ત્યાર પછી આપણે ભજનમાં બેહવાના અધિકારી થઈ, ભજન સાંભળવાના અધિકારી થઈ, સદગુરુને શરણે જવાના અધિકારી થઈ. એટલે એમ કીધું કે બેટા પાનબાઈ, પેલા તો તમે સદગુરુ શબ્દના એ બની જાઓ પૂરેપૂરા અધિકારી ને એ મેલી દેવો ને અંતરના અભિમાન. માન રે મૂકીને એ આવો રે મેદાનમાં, તમને સમજાવો સદગુરુની શાન.
હવે આ હાન ક્યારે સમજવી પડે? માન અપમાનના ઘૂંટડા પીવા પડે, પી શકાય? આપણને એમ કે જવા દે, હું કામ આવ્યો એમ કીધું હોય તો. આ બધા માન અપમાનના ઘૂંટડા પીવા પડે ભાઈ. કોઈ જરાક મોઢું કાળું કર્યું હોય તો આપણને એમ થાય કે આ એને મોઢું કાળું કર્યું, હવે અહીંયા નથી જવાનું તારે. કેમ કે પ્રકૃતિ બદલી જાય, તમને કાંઈક મેણું મારે ને ત્યારે પ્રકૃતિ બદલી જાય. એટલે કીધું કે માન રે મૂકીને આવો રે મેદાનમાં, તમને સમજાવું સદગુરુની શાન. અંતરને ભાંગ્યા વિના વિના ઉભરો નહીં આવે પાનબાઈ, એ નવ થાય હાસે હાસી વાત. જ્યાં સુધી અહમ ન જાય ને ત્યાં સુધી સમજી ન શકે, હાચી વાત ન સમજી શકે. એટલે કીધું નવ થાય અંતર ભાંગ્યા વિના ઉભરો ન આવે પાનબાઈ, નય થાય હાથે હાસી વાત. આ તીર સુટે જારે જારે હજી અંતર તણી ને ત્યારે પ્રભુજી દેખાશે આપો. આપણી અંદર બે હું હોય, એક શુદ્ધ હું અને એક અહંકારી. એ અહંકારી હું જાય ને પછી બધાની અંદર ભગવાન દેખાય. ક્યાં કે મને તો આ બધે દેખાય. સંતો મહંતોના દાખલા આશ્રમે જાય અને તમે જાઓ તો હું ન જાવ તો કાંઈ લેના દેના. આવો, બેહો, ખાઓ, પીવો, જાવું છે આવજો. કેમ કે એને અહંકારી હું ને મારી નાખ્યો, બેહાડી દીધો હતો. શુદ્ધ હું હોય ખાલી. સત્સંગ રસ એ તો અગમ પારસે પાનબાઈ, એ અને તીરે કોઈ પીવાનો.
સદગુરુ નો રસ્તો અગમ પારસે ભાનબાઈ. એ ઓલા મર જેવા ખેલે મેદાનની તન મનની જ્યારે તમે હે શુદ્ધિ ભૂલશો ને ત્યારે અરસ પરસ મળશે એક તાર. માટે સદગુરુ વચન ના તમે બની જાઓ અધિકારી પાનબાઈ. મેલી દો ને અંતરના વિમાન. ધડની ઉપર જેને શીશ નો મળે પાનબાઈ, એવો ખેલ છે આ ખાંડા કેરી ધાર. હવે ધડની ઉપર જેને શીશ ન મળે પાનબાઈ, એવો ખેલ છે આ ખાંડા કેરી ધાર. આપણે દરબારમાં ખાંડું જાય ને, પણ એમાં તલવાર હોય, ખાંડાની બે બાજુ ધાર હોય, એની ઉપર ઉઘાડા પગે હાલવું ને, આ શીશ ઝુકાવવું એટલું બધું પેલું શરૂઆતનું અઘરું છે. કેમ કે અહમ હોય આપણે, એટલે આ શીશ નમે નહીં કોઈ નહીં કે હું થોડો પગે લાગુ, ત્યાંથી જ મૂકે શીશ. ગંગાબાઈ એટલે કીધું, જેને ધડ ઉપર જેને શીશ ન મળે પાનબાઈ, એવો ખેલ છે આ ખાંડા કેરી ધાર. એવી રીતે તમે તમારું શીશ રે ઉતારો ને પછી તમને રમાડું 52 બાર. આપણા શરીરની અંદર 52 તત્વો છે, એની પણ બહાર છે આત્મા. પછી હું તમને એને ઓળખાણ કરાવું. એવી રીતે તમે તમારો એ વિશેષ રે ઉતારો ને પછી તમને રમાડો 52 બાર.
એ સદગુરુ વચનના તમે બની જાઓ અધિકારી પાનબાઈ, મેલી દ્યો ને અંતરના અભિમાન. એજી હું ને મારું ઈ તો એક મનનું કારણ છે પાનબાઈ, એ મન જ્યારે ધણી મટી જાય. ખરેખર આ મન છે ને, આ શરીર ઉપર અસવાર થઈ ગયું, આ દેહ ઉપર. આ દેહને ક્યાંય હેઠું બેહવા જ નહીં દેતો. અહીં કે આયા ને અહીં કે આયા ને અહીં કે આયા, નકરું દોડાય દોડાય જ કરે. હું અને મારું એક મનનું કારણ, ઈ મન જો ધણી મટી જાય તે ગંગાબાઈએ કીધું, ગંગા રે સતી એ આવડો બોલ્યા પાનબાઈ, ત્યારે તમને પરમારથ તત્વ જોને દર્શાય. એજી સદગુરુ વસનના તમે બની જાઓ અધિકારી પાનબાઈજી, મેલી દ્યો ને અંતરના અભિમાન. હવે એક બીજું ભજન આવું નવું છે બાપુ. હજી યોગી રે થવું હોય તો સંકલ્પ ને ત્યાગો પાનબાઈ, એ આદર તમે હરીને ભાળવા હોય તો હજી મત રાખવીને, જેનો સર્વે પરિપૂર્ણ માસે વાસ. યોગ સંકલ્પ, સંકલ્પ એટલે ઈચ્છાઓ, ઈચ્છાનો ત્યાગ કરો. થાય છે ત્યાગ થાય? એક આપણે ઊભી થઈ હોય ને તો ભાઈ બીજી ચાર આવે, એકને પૂરી કરો ને ત્યાં ચાર બીજી આવે, એ ચાર ને પૂરી કરો તો આઠ બીજી આવે. એટલે કીધું સંકલ્પનો ત્યાગ કરવો પડે.
જી રજો ગુણી ને તમો ગુણી આહાર ન કરવો પાનબાઈ, એ સપને ન કરવી કોઈની આસ. સત્વર ગુણી એ વિહાર કાયમ કરવો ને પછી થાય દેવ ગુણ ના નાશ. હવે ત્રણ આહાર ને ત્રણ ગુણ, રજોગુણ, તમો ગુણ ને સતોગુણ. સાત્વિક, તામસી અને રાજસ્વી. રાજસ્વી આહાર આળસુ હોય. તમે જયારે લાડવા નાન તેન બધું ખાઈ ગયા હોય ને, દેહમાં આપણે હોય, અને પછી વાડીએ જવું હોય ને તો ગમે એની આળસ ચડે કે હવે કાલ જાઓ. હા, એને આળસુ આહાર કીધો. અને તીખું અને તમતમતું એ તેજસ્વી આહાર. મગજ તામસી થાય અને તામસી મગજ હોય ને એની વાણી ન હારી હોય, કડવી લાગે, ગમે નહીં બોલે. એટલે આ બધી ના પાડી છે. રજો ગુણી ને તમો ગુણી આહાર ન કરવો પાનબાઈ, સપને ન કરવી કોઈની આસ. સત્વર ગુણ આહાર કાયમ એ કાયમ કરવો પાનબાઈ, જેથી થાય દેવ ગુણ ના નાશ. હજી સત્વ ગુણમાં છે ભેદ મોટો પાનબાઈ, એક સિદ્ધ ને બીજો મલિન કહેવાય. મલિન રજો તમોનો એ ત્યાગ કરવો ને ત્યારે પરિપૂર્ણ યોગી થવાય. હજી દેહ રે હોવા છતાં વિદેહ દશા પ્રગટે પાનબાઈ. આ દેહ હોવા છતાં વિદેહ દશા પ્રગટે, જનક રાજાને પ્રગટી. આજ સુધીમાં આપણને એકની જ ખબર છે, બીજાની જ.
દેહ રે હોવા છતાં વિદેહ દશા પ્રગટે પાનબાઈ. એ તો થાય ત્રણે ગુણોથી પાર. ગંગા રે સતી આવરુડો બોલ્યા ને જેને લાગ્યો હોય તુરિયાતીતમાં તાર. હજી યોગી રે થવું હોય તો સંકલ્પને ત્યાગો ભાનબાઈજી, એ આદરો તમે અભિયાસ. સદગુરુ મહારાજ.